અમીરગઢ તાલુકાના ઘાંટા ગામમાં બે દિવસ પહેલા એક લગ્ન પ્રસંગ દરમિયાન થયેલા હુમલામાં ગંભીર રીતે ઘાયલ થયેલા ગણેશભાઈ ગોરણાનું સારવાર દરમિયાન મોત નીપજ્યું છે. આ ઘટના બાદ ગામમાં શોક અને રોષનો માહોલ છે.
પ્રાપ્ત વિગતો અનુસાર બે દિવસ પહેલા ઘાંટા ગામના એક લગ્ન પ્રસંગ ચાલી રહ્યો હતો. આ દરમિયાન કોઈ બાબતે બબાલ થતા આઠ જેટલા લોકોએ ગણેશભાઈ ગોરણા ઉપર છડી વડે હુમલો કર્યો હતો. હુમલામાં ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયેલ ગણેશભાઈને તાત્કાલિક પાલનપુરની એક ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. જોકે તેમની હાલત નાજુક હોવાની સારવાર કારગત ન નીવડી અને આજે તેમનું અવસાન થયું છે. યુવક પર હુમલો થયા બાદ ગામ લોકોએ હુમલાખોરોને પકડી પાડીને અમીરગઢ પોલીસને સોંપ્યા હતા. ઇજાગ્રસ્ત યુવકનું મોત નિપજતા તેના મૃતદેહને પાલનપુર સિવિલ હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ માટે ખસેડવામાં આવ્યો છે. અમીરગઢ પોલીસે હુમલામાં સંડોવાયેલા આઠ આરોપીઓની અટકાયત કરી તેમની સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. આ ઘટનાથી ગામમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ ઉપર સવાલો ઊભા થાય છે.